અને મારા મિત્ર તમામ કાર્યક્રમ ના આયોજક એવા શેર ખાન દયારામભાઈ તમામ આવેલા મહેમાનો ભાઈઓ બહેનો વડીલો માતાઓ આજે આપણે ખુશી એટલી છે આજે આપણા પ્રધાનમંત્રી ને બી ખબર પડી કે ગુજરાત માં બિરસા મુંડા જન્મ જયંતિ ઉજવાય છે અરે આ તો હજુ શરૂઆત છે આપણા સ્ટો માલિક આદિવાસી છે આદિવાસી છે ને આદિવાસી આપણો અનુકરણ કરતા થઈ ગયા આપણો વિસ્તારની જંગલની ચોરી કરતા થઈ ગયા આપણો વિસ્તારનો ખનીજ ચોરતા થઈ ગયા અને હવે ધીરે ધીરે આદિવાસીના પ્રમાણપત્ર ભી ચોરવા લાગા હેગા પણ અમે સરકારી તંત્ર ને ગોઠવી ને લાવેલા અહિયા ગ્રામ સેવક આંગણવાડી વર્કરો આશા વર્કરો તલાટી દ્વારા લાવેલા લોકો નથી આ બિરસા ના વાંસદ છે આપણે સૌ એક વાત સમજી લેવી જોઈએ કે પોલીસ હોય સરકારી તંત્ર હોય કે આ લુચ્ચા ભાજપના ચોર લોકો અમે કોઈના बापની આગળ જોઈતા નથી ને કોઈના बापથી ગભરાતા નથી આદિવાસી સમાજ કોઈ પ્રમાણપત્રથી નથી બનેલો

નોકરીની મજૂરી માટે બીજા વિસ્તાર માં જવું પડે અને તમારે બાર થી અહિયાં ગૌરવ દિવસ આવવું પડે ભાઈ કોઈ મગજમારી કરે તો આદિવાસી આજે આદિવાસી ગૌરવ દિવસ ઉજવવો હોય ત્યારે પોલીસ એમ કે પરવાનગી લેવો ભાઈ કેમ અમારે અમારી જમીન પરવાનગી લેવાની હવે કોઈ પરવાનગી પરવાનગી ની રસ્તા પર બેસીને જ આંદોલન આદિવાસી સમાજ ની સાથે વિધાનસભા માં લડવા વાળા અમે બે જણા કાપી છે અમને બીજા કોઈની જરૂર નથી પોસ્ટ નો પ્રશ્ન હોય ખોટા આદિવાસી પ્રમાણપત્ર નો પ્રશ્ન હોય આપણે હવે એકલા રાખવાની છે બધા લડવા તૈયાર છો બધા તૈયાર છો બસ ગરમી પણ ગણી છે તમે ખૂબ પ્રેમથી મને સૌનો આભાર આભાર અનંતભાઈ